મારું નામ ડૉક્ટર ઘનશ્યામ જયંતિલાલ રામાણી. અમે ગઈકાલે સાંજે નિવાસી કલેક્ટર સાહેબને આવેદન આપ્યું હતું કે અમારા ગામમાં જે જીવાદોરી સમાન ડેમ જે આવેલો છે એમાં પ્લોટિંગની ફાળવણીને એવું એ લોકો કહે છે. ગ્રામ પંચાયત સરપંચ કે તલાટી મંત્રી કે કોઈની કાંઈ કશી જ કાંઈ પંચરોજ કામમાં ક્યાંય સાઇન કે લીધેલ નથી અને એમને ફાળવણી કરેલ છે. કોણ છે, શું છે એ કાંઈ ખ્યાલ નથી. અને એકસો એકોતેર બે હજાર અઢારમાં સરકારે જ ત્યાં ગૌચર નિયમ કરેલું છે. એટલે અમારી એક જ છે કે ભાઈ બીજો ઘણો બધો ખરાબ હોય તો આ જગ્યા શા માટે ને એ પશુ પંખી તળાવ બુરવાનો હીન પ્રયાસ છે એ એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એવી અમે રજૂઆત સાહેબને કરેલી છે. અને મોદી સાહેબનું પણ સપનું છે કે જે વેતિયાળ પાણી કોઈ પણ રોકી અને એ ખેડૂતોને ફાયદો થાય એના માટે વેતિયાળ પાણીને રોકવું જોઈએ. લોક ફાળામાંથી અમે જે તળાવ ઊંડું કરવા માંગતા હોય ને એ તળાવ બૂરી નાખે તો ત્યાં પ્લોટ આપે તો સીધી જ વાત છે કે એ જે મકાનને એ બનાવે તો મકાન એ ડૂબમાં જ જવાના છે. એટલે અમે સમરસ ગ્રામ પંચાયત અમારી પિચોતેર વર્ષથી આજ ચૂંટણી નથી થઈ, અમે સરકારી અધિકારી કોઈને હેરાન કરવા નથી માંગતા, તો આ લોકો આ રીતે શા માટે અમારા ઉપર કરે છે? અને અમને કાંઈ ગ્રામજનો સો એ સો ટકા ગ્રામજનોને કોઈને એવો ખ્યાલ જ નથી, ગ્રામજનોને કોઈને ખ્યાલ જ નથી કે આવું થયું. અહીંયા ત્રણ જેસીબી ને એ બે દિવસથી હાલે ત્યારે અમને ખ્યાલ આવી ખ્યાલ પડ્યો અને ત્યાં ગયા એટલે એ લોકોએ કીધું કે ભાઈ અમારે એ અમને અહીંયા પ્લોટ મળ્યો છે એટલે અમે આવું કરી. કોણ છે શું છે એ કાંઈ અમને કોઈ આઈડિયા નથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.